આ વાણીમાં બાપુ એક એક શબ્દ તમને મને કઈક શાંત કરે છે આમાં જીવન હોમી દીધા આપણે અરે બાપુ જેને વાગી ગયા ગોળ બંગાળ નો રાજા ગોપીચંદ ને બાણું લાખ માળવાનો ધણી ભરથરી મૂકીને નીકળી ગયા કઈ જ નહીં વાતમાં આ તમને મને બાપુ ઉતરે એવું છે નહીં એની માટે જરૂર આપણે સદગુરુ પડે છે પણ હવે સદગુરુ કે એ નથી કરવું ત્યાં જ્યાંથી સમજાવવાનું સંતો ની માતે બાપુ જબુમાં તમે તો કરો સવાર બાપા ને જબુમાં બાપુ ને જયારે બ્રહ્મ જ્ઞાન થયું અને પછી દુનિયા એને ગાંડો આ માં ભજન માં પાગલ થઈ ગયો ગાંડા જેવો રખડે છે જયારે એ બાજુ પીડ્યો રહે છે અને પછી સતાર બાપુ અંદર વાણી નીકળે

વિચાર તો કરો તમે એમાં કેવું ભજન કર્યું હોય છે આ યુગમાં તાળા તોડ્યા છે મારા રામ પચાસ થી તેબુમાં સવારમ બાપાને કે બાપુ આ ભજન ના માર્ગે છેડ્યા એ અમારો ગુનો આ અમે તમારો ભરોહો કર્યો તમારી ભાઈ કંઠી બંધાવીને તમારી ભેગા ભજન કર્યા ઈ અમારો આ ગુનો મારા નાથે કોઈની ની આબરૂ જવા નથી દીધી તું શું કામ ને મુજા અને પછી જબુ ને વાણી નીકળે ખુટલ ને પોરો ને ખે દુનિયા બતાવે ડારો મારા નાથ શું ભજનની વાતો કરીએ ભલામણે એમ નામ ભજન બનતા હોત તો અત્યારે આધુનિક યુગ છે કોમ્પ્યુટરનો યુગ છે એક ભજન તો બનાવીને મૂકો બજારમાં અરે માં વણાઈ જાય આ વાણીમાં બાપુ છેલ્લે જબુ ને સવારામ બાપા કહે છે કે જબુ મારી પાસે કઈક માય તારા જેવા શિષ્ય મને વિશ્વાસો કોઈ નહીં મળે અરે શું સવારામ બાપાનો એ બાપુ રુદિયો રોયો છે છેલ્લે અડધો અંગ જમનામાં રહી ગયા બાપુ ઝબુમાં કરી ગયા